તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા ધમાકેદાર વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો અટાણે, સોરી, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય જય દ્વારકાધીશ, ભૂલાઈ ગયું. તો મિત્રો અટાણે વાગી રહ્યા છે 3:30 અને જાહિદભાઈ જો માલ છોડે છે અને આપણે અટાણે વ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે બપોર પહેલાં ભાઈ કંઈ વ્લોગમાં કંઈ દેખાડ્યા જેવું નહોતું. બાકી આ સાઈડ જો હાથી હાલે છે દેખાય, અને આ સાઈડ વચ્ચે બપોર આપણે ભાઈ બપોર ઓલો સવારના પોરમાં મારા ભાઈ ટ્રાય કરી હતી પણ ના હરખી મજા આવી. તો કા આજ બપોર તો થઈ ગયા લગભગ, એટલે આજ નહીં હાલે, કાં કાલ આવી અને કાં કાલ બપોર પછી હાલ છે, એટલે એવું છે. અને બાકી જો ભેહું બધી છૂટી ગયું છે અને એમાં થાંભલે ભાઈ જવાનું છે. બાકી જો આ માર્ગ છે, દેખાય તમને માર્ગ આ, અને આ લાકડી છે, તમે કોઈ દી જોઈ નહીં હોય, નથી જોઈ તો. બાકી હાલો ઓલા ભાઈ ઓલા બે ખોદા છે ને એ થોડા થોડા એવાના થાય છે. બાકી એ હતા હજી નોખા હાલે, કાલ જીરી જીરી કોઈ વાં પૂગે ને બિસાડી ઓફી દઈએ એવું છે. બાકી તો જો આ રહ્યો ધોણ આવે છે. ચલો કન્ટિન્યુ રહી જાઓ બીજું હું. તો મિત્રો જો મારા બેઠો છે અને માલ કાઢવો, પણ કેમ માલ કાઢો હવે જો આગળ આગળ. અરે હું તો અહીંયા ભૂકી ગયો તો શેઠ આ પાણકા આગળ, મને બીક લાગે તો તમે કરો, એ નથી બીતોલો. તો મિત્રો આખી ઘટના તમને સાચી વર્ણવું ને તો આપણે મિત્રો આમને આમ ચાલી જતા હતા, હું અહીંયા માછલી જોતો હતો તો હરફ ફાઇનલી અહીંયા પડ્યો હતો. જો આવી રહ્યો, કોઈ કે મારી નાખેલ છે, જો દેખાય. બાકી મિત્રો આપણે હે ને આમને આમ જતા હતા, હું માછલી જોતો હતો અને એકદમ અહીંયા ઓહો ખાવું પડશે જ. અને ભાઈ જે બીક લાગી ને ભાઈ ભાગો એમ જ નીકળો ભાઈ. બાકી શું કહી શકી, જોઈ લ્યો ભેહું લઈને જઈએ અહીં. બાકી ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે આવી ગયા અહીં દિનેશ કંડોરિયાના બ્લોગમાં, સોરી એના ફોન આઈફોનથી આપણે બ્લોગ ઉતારીને કેવું છે વાઇડ એંગલ હજી કેવું હજી કેવું હજી કરી નાખજો. બાકી જઈ લ્યો આઈફોન હો આઈફોન. બાકી મિત્રો આપણે ભેહું મૂકવા ગયા હતા, ત્યાંથી પછી દીનાના ટ્રેક્ટરમાં બેસી ગયા અહીં, જોઈ લ્યો. વાઇડ એંગલ કેવું હજી કમેન્ટ કરી નાખજો. બાકી જઈ લ્યો. ચાલો તો મિત્રો નાઈ ધોઈને એકદમ થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ અને આપણે આવી ગયા છે અગાહીમાં છે, અગાસી, અગાહી નહીં અગાસી. અને કોલો બોલો રેડી કરી અને સારી ઉતાર નાખી. સારી કેવી લાગી જો કમેન્ટ કરી નાખો.
શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો તો આખી સરિતા નીકળે. કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો તો આખી સંહિતા નીકળે. જોજો જનક જેવા આવીને હળ હાકે, કે જોજો જનક જેવા આવીને હળ હાકે, તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, કે હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, રાવણ જેવા ત્યાંથી બીતા બીતા નીકળે છે. છે કાલિદાસને ભોજન ખંડારે, કે છે કાલિદાસને ભોજના ખંડારે, જરીક ખોતરો ત્યાં કવિતા નીકળે, કે જરીક ખોતરો ત્યાં નીકળે કવિતા. સાવ અલગ જ છે તસવીર છે આ ભૂમિની, કે સાવ અલગ જ છે તસવીર આ ભૂમિની, કે મહાભારત વાવો તો ગીતા નીકળે, કે મહાભારત વાવો તો ગીતા નીકળે. સેમ લો ગાઈસ, મસ્ત મજાના શાયરી ઉતારીને થઈ ગયા છીએ રેડી. અને વાગી રહ્યા છે અટાણે કેટલા ખબર? 4:40 થતું હશે, થતું હશે ને થઈ ગયું છે. બાકી ચાલો, હજી એડિટિંગ બધું બાકી પડ્યું, એડિટિંગ મસ્ત મજાનું કરી નાખી. ચાલો હુપ. તો મિત્રો, નીચે આવી ગયા છે ને એડિટિંગ કરવાનું મૂક્યું છે સાઈડમાં. અને આજ જોઈ લ્યો, આપણી ભાઈ માંડવી છે, ક્યાં સુધી નેદાનું હોય તમને કહી દઉં મિત્રો. આપણે છે ને બ્લોગમાં નથી લેતા, પણ આપણે કન્ટિન્યુ નેદી જ છે. આજ તો નથી નેદી, કાલ નેતા હતા. બાકી કાલ વિખેડીયા નહીં હાકી નાખ્યા અને અહીં સુધી નેદાણું હોય. તો મિત્રો, હજી ખડતા હે, જોઈ લ્યો. બાકી ચાલો, સમલો ગાઈસ, માલ બાલ બધું જોઈવા હે, જોવા બંધાઈ ગયા છે. બાકી જો ડંગણામાંથી ઘાસ બહાર આવ્યું છે. બાકી મિત્રો, હવે ને આજનો બ્લોગ પૂરો કરી નાખી. તો મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, ના ગમ્યો હોય તો લાઈક કરો, જેમ કે કમેન્ટ કરી નાખો, શાયરી કેવી લાગી એ જ કમેન્ટ કરી નાખો. બાકી આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને નવો બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.